મિત્રો, 15 નવેમ્બર 2024ના રોજ શનિદેવના ગોચર બદલાવનો કેટલાક રાશિઓ પર મહત્વપૂર્ણ અસર પડશે. શનિ મકર રાશિમાંથી કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જે થોડા સમય માટે આ રાશિઓના જાતકો પર અલગ અલગ પ્રકારના પ્રભાવ પેદા કરશે. ખાસ કરીને કેટલીક રાશિઓને આ બદલાવના કારણે ધનલાભ અને સફળતાના સંકેતો જોવા મળશે. ચાલો આ પરિણામને વિગતે સમજી લઈએ. આ સમયે કેટલીક પ્રભાગ્યશાળી રાશિઓ જે કરોડપતિ બનવા જઈ રહી છે. શનિના આ ગોચરથી 12માંથી કેટલીક રાશિઓને પ્રત્યક્ષ તથા અપ્રત્યક્ષ અસર કરશે. મિત્રો, તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે તેઓનું ભાગ્ય 15 નવેમ્બરથી બદલવા જઈ રહ્યું છે. મિત્રો, જો તમે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખો છો તો કમેન્ટ બોક્સમાં લખો જય માં લક્ષ્મી. સાથે જ કમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ ચોક્કસ લખજો. જો તમારી રાશિ અનુસાર અમારી પાસે કોઈ ઉપાય હશે તો અમે તમારા ટિપ્પણીના જવાબમાં આવીને ચોક્કસ જણાવીશું. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાખજો કઈ છે. સૌથી પહેલા નંબર 1, મિથુન રાશિ. મિત્રો, શનિનું આ પરિવર્તન મિથુન રાશિના લોકો માટે આનંદ અને સફળતાની નવી તક લઈને આવશે. તમને કારકિર્દી અને વેપાર ક્ષેત્રમાં સારો લાભ થશે. નવી નોકરી અને બિઝનેસમાં પ્રગતિની શક્યતાઓ વધી જશે. બીજી ભાગ્યશાળી કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને શનિ ગોચર કારણે નાણાકીય લાભ થઈ શકે છે. રોકાણ કરવા માટે આ સમય ખૂબ જ સારું છે. પારિવારિક સમર્થન અને મિત્રોની મદદથી તમે કંઈક નવું શરૂ કરી શકો છો. નંબર 3 પર છે ભાગ્યશાળી તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આ ગોચર ધાર્મિક અને આધ્યાત્મિક ક્ષેત્રમાં લાભદાયી રહેશે. કોઈ અપ્રત્યાશિત નાણાકીય લાભ અથવા અસ્થાયી આવક થઈ શકે છે. કાર્યસ્થળ પર માનસન્માનમાં વધારો થશે. ચોથી ભાગ્યશાળી રાશિ મકર છે. મકર રાશિના લોકો માટે આ ગોચર નાણાકીય સ્થિતિમાં સુધારો લાવશે. ઉદ્યોગ ધંધા અને રોકાણમાં લાભ થવાની સંભાવનાઓ છે. કાર્યક્ષેત્રમાં મહેનતથી સફળતા મળશે અને જોબમાં પ્રમોશનના મોકાઓ મળી શકે છે. પાંચમી ભાગ્યશાળી રાશિ કુંભ. કુંભ રાશિના જાતકો માટે આ શનિ ગોચર શારીરિક અને માનસિક ઉર્જા વધારશે. વ્યવસાયમાં નવું પ્રોજેક્ટ કે નવો પ્લાન શરૂ કરવા માટે આ સમય યોગ્ય છે. આવકમાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ વધારે છે. નોટ: આ આઘાર પરિચય છે અને વ્યક્તિગત ભવિષ્યવાણી માટે તમારી રાશિ, જન્મકુંડળી અને અન્ય પોઝિશનનું ખાસ મૂલ્યાંકન જરૂરી છે. મિત્રો, જો તમે આ વિષય પર વધુ માહિતી જ પ્રાપ્ત કરવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને સાથે જ તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે લખો. માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓવર પર ક્લિક કરજો. વિડિયોના અંત સુધી જોડા બદલ તમારો આભાર.